પાર્ટી દર વર્ષે સ્નેહ મિલનને પરિવાર ભાવથી આયોજન કરતી હોય છે. આપણા જિલ્લાની અંદર આજે આ અવસર આપણી એકસો સાત બોટાદ વિધાનસભાને મળ્યો છે, ત્યારે સૌ
સાથે મળી અને અહીંયા આપણને આગામી સંગઠન માટે જે માર્ગદર્શન આપવા માટે પધારેલા છે એવા રાજુભાઈ માસ્તરના નામનો ઉલ્લેખ રહી ગયો હતો, સોરી, તો એમના માર્ગદર્શન હેઠળ આગામી સંગઠન સારું એવું મજબૂત આ જિલ્લામાં થાય અને આગામી જે કંઈ પડકારો આપણી સામે આવે એમાં સૌ સાથે મળી અને કામ કરીએ અને પ્રભુ આપણને શક્તિ આપે એવી પ્રાર્થના કરી વિરમું છું. જય.
ભારતીય જનતા પાર્ટી દ્વારા હર હંમેશ નવા વર્ષની અંદર વિધાનસભા સહ સ્નેહ મિલન કરવામાં આવે છે. એના અનુસંધાને આજે બોટાદ વિધાનસભા એકસો સાતનું સ્નેહ મિલન બોટાદ માર્કેટ ખાતે થયું હતું. તેની અંદર આજે જિલ્લાના તમામ આગેવાનો, તમામ કાર્યકર્તાઓ બોટાદ વિધાનસભાની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર આજે હાજર રહ્યા હતા. સંગઠનની દ્રષ્ટિએ આજે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે બોટાદ જિલ્લાનું સારામાં સારું સંગઠન બને તેના માટે સંગઠન પ્રયાસ કરી રહ્યું છે. બોટાદની જનતાને સુખાકારી માટેનું ભારતીય જનતા પાર્ટી હંમેશા તત્પર રહે છે.